નમસ્કાર મિત્રો, Educare Study Zoneના તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. ટાટની પરીક્ષાની તૈયારી કરનાર વિદ્યાર્થી મિત્રો માટે મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા પદ્ધતિના 20 પ્રશ્નોની ચર્ચા આજે આપણે ભાગ નંબર 2ની અંદર અભ્યાસ કરવાનો છે. મિત્રો, આ પદ્ધતિના પ્રશ્નો તમામ વિષય માટે ઉપયોગી રહેશે, માટે તમામ વિષયના વિદ્યાર્થીઓએ ખાસ એક નજર જરૂરથી નાખી લેવી. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. કઈ પદ્ધતિમાં ઉદાહરણ પરથી નિયમ તારવવામાં આવે છે? ઓપ્શન આપેલું છે આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, સ્વાધ્યાય પદ્ધતિ કે વ્યાખ્યાન પદ્ધતિ. ઉદાહરણ પરથી નિયમ, જવાબ આવશે આગમન પદ્ધતિ. જો નિયમ પરથી ઉદાહરણ તારવવામાં આવતું હોય તો એ પદ્ધતિ છે નિગમન પદ્ધતિ. ત્યારબાદ નીચેનામાંથી કઈ પદ્ધતિ અનુભવ, ક્રિયા અને પ્રવૃત્તિ દ્વારા શીખવવામાં આવે છે? જવાબ છે પ્રોજેક્ટ પદ્ધતિ. નીચેનામાંથી કઈ પદ્ધતિને શિક્ષકનો શ્રેષ્ઠ મિત્રનું બિરુદ મળ્યું છે? જવાબ છે વ્યાખ્યાન પદ્ધતિ. નીચેનામાંથી કઈ પદ્ધતિ દ્વારા ભાષા શિક્ષણ રસપ્રદ રીતે કરાવી શકાય છે? જો ભાષા શિક્ષણ રસપ્રદ રીતે કરાવવું હોય તો એના માટે ઉપયોગ કરવો પડશે વ્યાખ્યાન પદ્ધતિ. નીચેનામાંથી કયું લક્ષણ તાસ આયોજનનું નથી? હેતુઓની સંખ્યા ઓછી હોય, એક જ તાસનું આયોજન હોય, વિવિધ પ્રવૃત્તિઓ માટે ઓછો સમય અને વિષય વસ્તુમાં એકસૂત્રતાનો ભંગ થાય છે. તો તાસ આયોજનનું લક્ષણ હોય એવા લક્ષણો છે હેતુઓની સંખ્યા ઓછી હોય તાસ આયોજનનું છે, એક જ તાસનું આયોજન હોય, વિવિધ પ્રવૃત્તિઓ માટે ઓછો સમય હોય. જ્યારે વિષય વસ્તુમાં એકસૂત્રતાનો ભંગ થાય છે એ તાસ આયોજનનું લક્ષણ નથી, એ એકમ આયોજનનું લક્ષણ છે. એકમ આયોજનનો અમલ ક્યારથી શરૂ થયો? ઈસવીસન 1920થી. પાઠ આયોજનમાં પંચપદી પદ્ધતિ કોણે આપી? પંચપદી પદ્ધતિ આપનાર છે હર્બાટ. માઇક્રો ટીચિંગ સૌથી વધુ કોને ઉપયોગી છે? શિક્ષકોને, આચાર્યને, સંચાલક મંડળને કે શિક્ષક થવા માટેની તાલીમ લેતા વિદ્યાર્થીઓને? માઇક્રો ટીચિંગ ઉપયોગી છે શિક્ષક થવા માટેની તાલીમ લેતા વિદ્યાર્થીઓને.
કઈ પદ્ધતિમાં શિક્ષકનો અવાજ, ભાષા શૈલી અને યોગ્ય હાવભાવ હોવો જોઈએ? જવાબ છે કથન પદ્ધતિ. કથન પદ્ધતિની અંદર અવાજ, ભાષા શૈલી અને હાવભાવ યોગ્ય હોવો જરૂરી છે. ત્રિપરિમાણ દર્શક સારણી એટલે કે બ્લુ પ્રિન્ટમાં કયા ત્રણ પરિણામ હોય છે? ત્રિપરિમાણ દર્શક સારણીની અંદર એકમ, ઉદ્દેશ અને પ્રશ્ન પ્રકાર ત્રણેય હોય છે. ચેકલિસ્ટનો ઉપયોગ કયા પ્રકારના મૂલ્યાંકનમાં કરવામાં આવે છે? જવાબ છે આત્મમૂલ્યાંકનમાં. સીઆરસીનો અંગ્રેજી અર્થ શું થાય, એટલે કે સીઆરસીનું ફૂલ ફોર્મ? જવાબ છે ક્યુમ્યુલેટિવ રેકોર્ડ કાર્ડ. માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ સામયિક કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ. જવાબ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. એપિડાયોસ્કોપ એ કયા પ્રકારનું શૈક્ષણિક સાધન છે? દ્રશ્ય શ્રાવ્ય, શ્રાવ્ય, દ્રશ્ય કે ઉપરમાંથી એક પણ નહીં? એપિડાયોસ્કોપ હોય છે દ્રશ્ય. સતત સર્વગ્રાહી મૂલ્યાંકનમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થતો નથી? જવાબ છે વિદ્યાર્થીઓનું માત્ર સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે, એ સતત સર્વગ્રાહી મૂલ્યાંકનમાં સમાવેશ થતો નથી. તો વિદ્યાર્થીનું વર્ગમાં અને વર્ગ બહાર શિક્ષક મૂલ્યાંકન કરે છે, એ સતત સર્વગ્રાહી મૂલ્યાંકનમાં આવશે. વિદ્યાર્થીનું દરેક પ્રસંગે શિક્ષક દ્વારા મૂલ્યાંકન કરાય છે, એ પણ આવશે. અને વિદ્યાર્થીનો લેખિત, મૌખિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ મૂલ્યાંકન કરવામાં આવે છે, એટલે એ પણ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનમાં આવશે. શિક્ષક પોતાના વિષયમાં વિદ્યાર્થીઓની કચાશ શોધવા અને તે કચાશ દૂર કરવા માટે કઈ પ્રવૃત્તિ કરશે? જવાબ છે નિદાનાત્મક અને ઉપચારાત્મક પ્રવૃત્તિ. ધોરણ 10 એના વિદ્યાર્થીઓ શાળાનો યુનિફોર્મ પહેરીને આવતા નથી. આ સમસ્યા કયા પ્રકારની સમસ્યા છે? ઓપ્શન છે શાળાની સમસ્યા, આચાર્યની સમસ્યા, વર્ગખંડની સમસ્યા કે વિદ્યાર્થીની સમસ્યા. ધોરણ 10 એના વિદ્યાર્થીઓ એટલે કે કોઈ એક વર્ગખંડની વાત કરવામાં આવે છે. એક વર્ગખંડના વિદ્યાર્થી શાળાનું યુનિફોર્મ પહેરીને આવતા નથી, એટલે એ વર્ગખંડની સમસ્યા કહી શકાય. સામાન્ય રીતે એકમ પાઠનું મૂલ્યાંકન કઈ રીતે કરવામાં આવે છે? જવાબ છે ત્રિપરિમાણ દર્શક સારણી તૈયાર કરી એકમ કસોટીની રચના કરી લેખિત સ્વરૂપમાં મૂલ્યાંકન કરવામાં આવે છે.
ત્યારબાદ વર્ગમાં પાઠની પંચપદી પદ્ધતિમાં વિષય નિરૂપણ કેટલામું સોપાન છે? વિષય નિરૂપણ આવશે ત્રીજું સોપાન. પંચપદી પદ્ધતિનું પ્રથમ સોપાન છે વિષયાભિમુખ, બીજું સોપાન છે હેતુકથન, ત્રીજું સોપાન છે વિષય નિરૂપણ, ચોથું મૂલ્યાંકન અને પાંચમું સ્વાધ્યાય. ઘણી વખત પરીક્ષાની અંદર એવું પૂછાતું હોય કે પંચપદી પદ્ધતિના સોપાનોને ક્રમ અનુસાર ગોઠવો, તો એમાં ખાસ યાદ રાખજો, પ્રથમ સોપાન છે વિષયાભિમુખ, બીજું છે હેતુકથન, ત્રીજું વિષય નિરૂપણ, ચોથું મૂલ્યાંકન અને પાંચમું સ્વાધ્યાય. આ પંચપદી પદ્ધતિ આપનાર છે હર્બર્ટ. ત્યારબાદનો પ્રશ્ન તમારે કોમેન્ટ કરીને જણાવવાનો છે કે આ પ્રશ્નનો સાચો જવાબ શું આવશે. એકમ આયોજનનો અમલ ક્યારથી શરૂ થયો? ઓપ્શન આપેલું છે 1915, 1920, 1925 કે 1930. એકમ આયોજનનો અમલ ક્યારથી શરૂ થયો? તો ખાસ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી એક લાઇક આપજો.